શાસ્ત્ર અનુસાર શ્રાદ્ધ કર્મ ન કરવાથી થનારી હાનિ અને શ્રાદ્ધની મર્યાદા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, આજે આપણે જોઈશું કે પિતૃ દેવ પાછળ જો શ્રાદ્ધ વિધિ ન કરવામાં આવે તો શું અશુભ થાય અને તેના માટે કયા ઉપાયો કરવા જોઈએ. તો ચાલો જાણીએ કે શ્રાદ્ધ વિધિ અને પિતૃદેવ એ શું છે. મિત્રો, જો આપ અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટ બોક્સમાં જય પિતૃદેવ લખવાનું ભૂલશો નહીં. પિતૃદેવ પાછળ શું કરવું અને ન કરવામાં આવે તો શું થાય તે જોઈએ. નંબર એક, શાસ્ત્રમાં કહ્યા પ્રમાણે તેર દિવસે તેર શ્રાદ્ધ વિધિ કરવી એ આવશ્યક છે. નંબર બે, બારમા દિવસે સપિંડીકરણ શ્રાદ્ધ કરવું એ પૂરતું ન હોવાના કારણો. નંબર ત્રણ, શાસ્ત્રમાં કહ્યા પ્રમાણે શ્રાદ્ધ વિધિ ન કરવાથી થનારી હાનિ. નંબર ચાર પર છે આર્ય સમાજની પદ્ધતિ અનુસાર નહીં, જ્યારે સનાતન ધર્મ અનુસાર શ્રાદ્ધ કરવાથી લિંગના દેહને તે સમયે લાભ થવો. નંબર પાંચ, શ્રાદ્ધ કરવા માટે અસમર્થ હોય તેમણે કેવળ અંતસ્થ તાલાવેલીથી ભાવપૂર્ણ પ્રાર્થના કરવાથી પણ તેને શ્રાદ્ધનું ફળ મળવું જોઈએ છે. નંબર છ પર છે શ્રાદ્ધની મર્યાદા. હિન્દુ શાસ્ત્ર ધર્મશાસ્ત્ર અનુસાર મૃત્યુ પામેલી વ્યક્તિની શ્રાદ્ધ વિધિ પ્રતિવર્ષે કરવા માટે કહ્યું છે. કેટલાક નિરીશ્વરવાદીઓ તેનો વિરોધ કરતા જોવા મળે છે. શ્રાદ્ધ વિધિ ન કરવાથી શું થઈ શકે અને સાધનાનું જીવનમાં રહેલું મહત્વ આ લેખ દ્વારા આજે આપણે જાણી લઈએ. લિંગદેહ સાધના કરનારા ન હોવાથી તેમની ફરતે રહેલા વાસનાયુક્ત કોષોમાંથી પ્રક્ષેપિત થનારી રજ તમયુક્ત લહેરોનું પ્રમાણ તેમની આ શક્તિના પ્રમાણમાં પલટનારું હોય છે. તેથી પ્રત્યેક વર્ષે શ્રાદ્ધ કરીને સાધના ન કરનારા જીવને આગળ જવા માટે બળ ઉત્પન્ન કરી આપવું એ પિતૃઋણ ચૂકતે કરનારા જીવનું પ્રથમ કર્તવ્ય બને છે. શાસ્ત્રમાં કહ્યા પ્રમાણે શ્રાદ્ધ વિધિ ન કરવામાં આવે તો લિંગદેહ એક જ નિશ્ચિત કક્ષામાં વર્ષોના વર્ષો સુધી અટવાઈને પડે છે. આ અટવાયેલા લિંગદેહમાં તાંત્રિકોના નિયંત્રણમાં જઈને તેમના કહેવા પરથી કુટુંબીજનોને ત્રાસ આપી શકે છે. લિંગદેહ આગળ જવાને બદલે એક નિશ્ચિત કક્ષામાં અટવાયા હોવાથી તેમના કોષમાંથી પ્રક્ષેપિત થનારી કુટુંબીજનો સાથે સંકળાયેલી અશક્તિદર્શક લેણદેણયુક્ત લહેરોના પ્રાદુર્ભાવ હેઠળ કુટુંબીજનો રહેવાથી તેમને ત્રાસ થવાની શક્યતા વધારે હોય છે. સનાતન ધર્મ અનુસાર મૃત વ્યક્તિનું બારમા દિવસે શ્રાદ્ધ કરવામાં આવે છે. આર્ય સમાજમાં ચોથા દિવસે શ્રાદ્ધ કરે છે અને ત્યાર પછી તે શ્રાદ્ધ કરતા નથી. એ કેટલે અંશે યોગ્ય ગણાય? ચોથા દિવસે શ્રાદ્ધની ફળપ્રાપ્તિ એ શૂન્ય ટકા જેટલી જ હોય છે, કારણ કે ચોથા દિવસે મૃતદેહ પર તે જીવિત હોવાનો સંસ્કાર દ્રઢ હોવાને લીધે તેની ફરતે રહેલો વાસના વાસનાત્મક કોષ સો ટકા કાર્ય કાર્યમાન અવસ્થામાં હોય છે. આવા સમયે શ્રાદ્ધ ઇત્યાદિ વિધિ કર્મો કર્યા હોય તો તેમાંથી નિર્માણ થનારી મંત્ર શક્તિની લહેરો ગ્રહણ કરવામાં લિંગદેહ પૂર્ણ રીતે અસમર્થ અવસ્થામાં, એટલે જ કર્મવિધિ સમજવાની જાણને પેલે પાર હોવાથી તેમના માટે શ્રાદ્ધ કરવાથી કોઈ પણ લાભ થતો નથી. આનાથી ઉલટું બારમા દિવસે લિંગદેહ દ્વારા પૃથ્વીની વાતાવરણ કક્ષાનો ભેદ કરવાથી તેની પૃથ્વી તત્વ સાથે રહેલી સંલગ્નતા ઓછી થઈને તેનું જડત્વ પણ ઓછું થાય છે અને તેના ફરતે રહેલા કોષોની સંવેદનક્ષમતા વધે છે. તેને કારણે શ્રાદ્ધ ઇત્યાદિ વિધિ કર્મોમાંના સ્પંદનો ગ્રહણ કરવામાં તે અગ્રેસર બન્યું હોવાથી તે કાળમાં વિધિ કરવાથી તે વધારે ફળદાયી અને પુરવાર થાય છે. હિન્દુ ધર્મએ પ્રત્યેક બાબત કરવા પાછળ કેટલોક સારા સાર વિચાર કર્યો તે સમજાય છે. પ્રત્યેક વર્ષે શ્રાદ્ધ કરીને તે તે લિંગદેહ ફરતે રહેલું વાસનાત્મક કોષોનું આવરણ ઓછું કરીને તેમને હલકાપણું પ્રદાન કરીને મંત્ર શક્તિની ઉર્જાથી તેમને ગતિ આપવી એ પિતૃઋણ ચૂકતે કરવાનું પ્રમુખ સાધન છે. બધા જ લિંગદેહ સાધના કરનારા ન હોવાથી તેમને બાહ્ય ઉર્જાના બળથી શ્રાદ્ધ ઇત્યાદિ કર્મ કરીને આગળ ધકેલવા પડે છે. તેથી પ્રત્યેક વર્ષે શ્રાદ્ધ કરવું મહત્વનું પુરવાર થાય છે. નામ સાધના કરનારો જીવ પોતાની સાત્વિક ઉર્જાના બળ પર ક્રમણ કરતો રહે છે. તેથી સાધના કરવાનું અનન્ય સાધારણ મહત્વ છે. શ્રાદ્ધ કરવા માટે અસમર્થ હોય તેમણે કેવળ ને કેવળ અંતસ્થ તાલાવેલીથી ભાવપૂર્ણ પ્રાર્થના કરવાથી પણ તેને શ્રાદ્ધનું ફળ મળવું. કોઈ પણ પ્રકારે શ્રાદ્ધ કરવા માટે અસમર્થતા ધરાવતા શ્રાદ્ધકર્તાએ નિર્મનુષ્ય જંગલમાં જઈને હાથ ઉપર કરીને મોટેથી બોલવું, હું નિર્ધન અને અન્ન વિનાનું છું, મને પિતૃઋણમાંથી મુક્ત કરો, એમ શાસ્ત્રમાં કહ્યું છે. કેવળ એવું કરવાથી પિતૃનો પિતૃને શ્રાદ્ધનું ફળ કેવી રીતે મળે છે? ઉપર જણાવેલા શબ્દો અંતસ્થ તાલાવેલીથી ઉચ્ચારેલા હોવાથી વિશ્વદેવોની કૃપા થઈને પિતર તે યોનિમાંથી મુક્ત થઈ અને આગળની ગતિને પ્રાપ્ત કરે છે. આના પરથી આર્તતાથી કરેલી પ્રાર્થનાનું મહત્વ ધ્યાનમાં આવે છે. પ્રત્યક્ષ કર્મકાંડ કરતાં ભાવપૂર્ણ પ્રાર્થનાનું મહત્વ વધારે છે. ભાવપૂર્ણ પ્રાર્થનાથી પિતૃગણ, કનિષ્ઠ દેવગણ, અન્ય દેવતાઓ પ્રસન્ન થઈને પ્રાર્થના કરનારા જીવ ભણી આકર્ષિત થવાથી તેમના આશીર્વાદ પ્રાપ્ત થઈને પિતૃને ઓછા સમયગાળામાં ગતિ મળીને જીવને શ્રાદ્ધ ઇત્યાદિ કર્મો કરવાનું ફળ મળે છે. તેથી ભગવાન સામે વિવશ થઈને ખોળો પાથરવાનું પુષ્કળ મહત્વનું છે. હાથ ઉપર કરીને દેવતાઓને આવાહન કરીને પિતૃને ઉદ્દેશીને પ્રાર્થના ઉચ્ચારવી એટલે યાચકની વિવશ અવસ્થામાંથી નિર્માણ થયેલા ભાવનું આ પ્રતીક છે.
શ્રાદ્ધની મર્યાદા. શ્રાદ્ધ કેવળ મૃત્યુલોકની કક્ષાને ભેદવા માટે ઉપયોગી નીવડે છે, પણ ત્યાંથી આગળ કેવળ શ્રાદ્ધના દ્વારા જ જીવ આગળની યોનિમાં જઈ શકે છે. જય માતાજી મિત્રો, આશા રાખું છું કે આપને આ માહિતી પસંદ આવેલ હશે અને આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. જય મા લક્ષ્મીજી. મિત્રો, વાસ્તુને લગતા અનેક આવા બીજા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.